નમસ્કાર સાથી મિત્રો, Exam Saathi ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપણે સામાજિક વિજ્ઞાન ધોરણ 10માં પાઠ 7માંનો ભાગ 2 ભણવા જઈ રહ્યા છે. ભાગ 1ની અગાઉ મેં ચર્ચા કરી છે. તમારા માટે આમાંથી બહુ જૂજ પ્રશ્નો નીકળે એવા છે, પણ તમે જેમ બને તેમ આમાં જે પ્લેબેકમાં સ્પીડ છે, સ્પીડ વધારીને ઝડપથી સાંભળી લ્યો તો તમારે મુખ્ય પરીક્ષામાં કોઈ પ્રશ્ન પૂછાય તો બહુ કામ લાગે એવું છે. સાથે કદાચ એકાદ બે વિકલ્પ નીકળી શકે તેમ છે. સાતમા પાઠનું નામ છે આપણા વારસાનું જતન. ભાગ 1માં મેં અગાઉ ચર્ચા કરી દીધી છે. હવે ભાગ 2માં આપણે જે સંગ્રહાલયો આવેલા છે એની વાત કરવાની છે. તો સંગ્રહાલયના જતન માટે આપણી ભૂમિકા શું છે? આપણી એટલે આપણા લોકોની ભૂમિકા, બરાબર. તો ભારતીય નિધિ વેપાર કાનૂન 1876. તો આ ભારતીય નિધિ એટલે ખજાના વેપાર કાનૂન 1876માં જે કાયદો બન્યો છે, તો ભારતીય ખજાના વેપાર કાનૂન, તો ખજાનાનો જે વેપાર કરવા માટે, એ વેપારને અટકાવવા માટેનો જે કાયદો બન્યો છે એ મુજબ કોઈ પણ નાગરિક હોય એને અચાનક કોઈ પૌરાણિક એટલે કે જૂના સમયની ઐતિહાસિક, પ્રાચીન, કલાત્મક ચીજ વસ્તુ હોય, એટલે કે કલાત્મક એમાં કલા કરેલી હોય, પછી ઘર, ખેતર, કૂવો, તળાવ વગેરે બનાવતા હોય ને આ જે વસ્તુ પૌરાણિક છે, પ્રાચીન છે, કલાત્મક છે, ચીજ વસ્તુ છે, આ બધી જ પોતાના ઘર, ખેતર, કૂવો, તળાવ વગેરેમાંથી ખોદકામ દરમિયાન ક્યાંથી મળે તો એની જાણ પુરાતત્વ ખાતાને કરવી જરૂરી છે. તો તમને પૂછાય કે કયા કાયદા હેઠળ પુરાતત્વ ખાતાની જાણ કરવી જરૂરી છે, તો ભારતીય નિધિ વેપાર કાનૂન 1876 એટલે કે ભારતીય ખજાના વેપાર કાનૂન 1876 તમારે નામ યાદ રાખવાનું છે. એટલે કે એમને એમ વસ્તુ સીધી ઘરમાં નથી મૂકી શકાતી, એના માટે પુરાતત્વ ખાતાની જાણ કરવી જરૂરી છે. અને એ પુરાતત્વ ખાતું તમને ઘરમાં પણ મૂકવા નથી દેતું. આ જે વસ્તુ તમને મળે છે અને જે તે સ્થાને અથવા સંગ્રહાલયમાં પુરાતત્વ ખાતું પોતાના તાબા હેઠળ લઈ લે છે, એમના કાબૂમાં લે છે. તો આ રીતે અતિ મૂલ્યવાન કલાકૃતિઓ અંગેનો કાયદો 1972માં પણ સરકારે પસાર કરી વ્યક્તિગત અથવા ખાનગી સંગ્રહાલયોની જાણકારી પણ મેળવી છે. તો 1972માં બીજી મૂલ્યવાન કલાકૃતિઓ બનેલી હોય તો એના માટે 1972માં કાયદો બનાવ્યો છે અને એને વ્યક્તિગત અથવા ખાનગી સંગ્રહાલયમાં એ પડ્યું રહે એવું જરૂરી છે અને એની જાળવણી થાય એવા પ્રયત્નો કરાયા છે. સાથે અહીં સંસ્કૃત છે, અર્ધમાગધી છે. તો આ સંસ્કૃત આપણી સૌથી પ્રાચીન ભાષા છે. પછી અર્ધમાગધી છે. તો અર્ધમાગધીમાં જે બૌદ્ધ પાલીને અર્ધમાગધીમાં જે પ્રચાર કરતા હતા એ આ એ ભાષા છે. પછી પ્રાકૃત છે. પ્રાકૃતમાં મહાવીર સ્વામીએ ઘણા બધા સંદેશ આપ્યા હતા, પાલીમાં બૌદ્ધે આપ્યા હતા. આ બધી જ ભાષાઓની હસ્તપ્રતો, એટલે કે આ ભાષા સચવાય એના માટે હાથે લખેલી જે પ્રતો છે એની જાળવણી તથા તેનો સંગ્રહ થાય તે ખૂબ જરૂરી છે. સાથે દરેક રાજ્યોના દફતર ભંડાર છે અને અંગ્રેજીમાં આર્કાઇવ્સ કહેવાય, બરાબર. તો રાજ્યોના દફતર ભંડાર છે, દફતર એટલે કે કાગળ સંગ્રહવા માટેના ભંડારો, ટૂંકમાં એને સંગ્રહાલય પણ કહેવાય છે. તો એમાં દસ્તાવેજોની વૈજ્ઞાનિક ઢબે સાચવણી થાય, એટલે કે અમુક એવા જરૂરી જે ઉપાયો કરવાના હોય એ ઉપાયો કરીને વૈજ્ઞાનિક ઢબે લાંબા સમય સુધી સચવાય એવા પ્રયત્નો આ દફતર ભંડારો દ્વારા કરાય છે. અને એમાં આપણને ઇતિહાસકારો અને સંશોધકોનું માર્ગદર્શન પણ મળી રહે છે. અને આ રીતે કલાકૃતિ હોય છે એ સાચવવા માટે સંગ્રહાલય ખૂબ મહત્ત્વનું કાર્ય કરે છે. તો આવા ઘણા બધા સંગ્રહાલયો આપણા દેશમાં આવેલા છે. એમાં રાષ્ટ્રીય સંગ્રહાલય તો નેશનલ મ્યુઝિયમ ક્યાં આવેલું છે? તો નવી દિલ્હીમાં આવેલું છે. તમારે ખાસ યાદ રાખવાનું છે. તો રાષ્ટ્રીય મ્યુઝિયમ ભારતનું ક્યાં આવેલું છે? તો કે નવી દિલ્હીમાં. એમાં ચાર વિકલ્પ હોય કે કોલકાતામાં છે, મુંબઈમાં છે, ચેન્નઈમાં છે અને દિલ્હીમાં છે. તો જવાબ દિલ્હી આવશે. તો રાષ્ટ્રીય સંગ્રહાલય આપણે નવી દિલ્હીમાં આવેલું છે. આ રાષ્ટ્રીય સંગ્રહાલયને હિન્દીમાં રાષ્ટ્રીય અભિલેખાગાર પણ કહેવાય છે, બરાબર. તો અભિલેખાગાર કહેવાય, નેશનલ મ્યુઝિયમ આવે કે રાષ્ટ્રીય સંગ્રહાલય આવે, ત્રણમાંથી જે પણ પૂછાય એ નવી દિલ્હીમાં છે. પછી બીજું ભારતીય સંગ્રહાલય છે. તો ભારતીય સંગ્રહાલય જે છે એ સંગ્રહાલયનું નામ છે ભારતીય. તો ભારતીય સંગ્રહાલય કોલકાતા, પશ્ચિમ બંગાળમાં આવેલું છે. પછી છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ તરીકે પણ જાણીતું છે, મુંબઈ, મહારાષ્ટ્રમાં આવેલું છે. તો છત્રપતિ શિવાજી મહારાજ વાસ્તુ સંગ્રહાલય, તો વાસ્તુની પણ વસ્તુ સંગ્રહાલય હશે. તો એ પ્રિન્સ ઓફ વેલ્સ મ્યુઝિયમ મુંબઈમાં આવેલું છે. પછી સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદમાં આવેલું છે. તો આ હૈદરાબાદ અત્યારે જોઈ લેજો, બરાબર, કદાચ તેલંગાણામાં છે. તો સાલારગંજ સંગ્રહાલય હૈદરાબાદ, આંધ્રપ્રદેશ, આ તમારે યાદ રાખવાનું છે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ, મધ્યપ્રદેશ. તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય પૂછાય તો માનવો માટેનું સંગ્રહાલય, તો રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ, મધ્યપ્રદેશમાં આવેલું છે. તો આ ત્રણ ખાસ મહત્ત્વના છે. રાષ્ટ્રીય સંગ્રહાલય નવી દિલ્હીમાં છે, ભારતીય સંગ્રહાલય કોલકાતામાં છે, પછી રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ભોપાલ, મધ્યપ્રદેશમાં છે, બરાબર. પછી ગુજરાત માટે મહત્ત્વના બે સંગ્રહાલયો ખૂબ છે. એમાં લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય છે. તો એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી કરીને એલડી કોલેજ આવેલી છે. તમે ઘણી વખત અમદાવાદમાં ગયા હશો તો જોઈ છે. તો એલડી કોલેજમાં લાલભાઈ દલપતભાઈ સંગ્રહાલય આવેલું છે. એલડી ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડોલોજી તરીકે પણ ઓળખાય છે, અમદાવાદ, ગુજરાતમાં આવેલું છે. બીજું શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, ગાંધીનગરમાં આવેલું છે. તો શ્રી મહાવીર જૈન આરાધના કેન્દ્ર કોબા, ગાંધીનગર, ગુજરાતમાં આવેલું છે. તો આ બંને ખૂબ મહત્ત્વના છે. આ પરીક્ષામાં પૂછાઈ શકે છે, એટલે યાદ રાખશો ક્યાં આવેલા છે, તો કે આ બંને ગુજરાતમાં છે. શહેર પણ યાદ રાખશો, કોબા ગાંધીનગરમાં છે અને એલડી ઇન્સ્ટિટ્યૂટ અમદાવાદમાં છે. શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય પાટણ, ગુજરાતમાં આવેલું છે. તો હેમચંદ્રાચાર્યના નામ ઉપરથી તમને ખબર પડી જશે કે એમણે પાટણને પોતાનું કર્મભૂમિ બનાવીને ઘણા બધા કાર્ય કર્યા છે. તો એ પાટણ ગુજરાતમાં આવેલું છે. વડોદરા મ્યુઝિયમ અને પિક્ચર ગેલેરી, પિક્ચર એટલે ચિત્ર જોવા માટેની ગેલેરી પણ વડોદરા, ગુજરાતમાં આવેલી છે. તો આ રીતે તમામ સંગ્રહાલયનું જતન સંરક્ષણની જવાબદારી દેશની સરકારની સાથે સાથે આપણી સૌની પણ છે અને આ સંગ્રહાલયો સાથે વસ્તુ સચવાય તેવા પ્રયત્ન આપણે સૌએ કરવા જોઈએ. વારસાના જતન માટે આપણી ભૂમિકા શું હોઈ શકે છે? તો આપણે એટલે આપણા બધા, એમાં વિદ્યાર્થી આવે, શિક્ષકો આવે, નાગરિકો આવે. તો ભારતના ભવ્ય ભૂતકાલીન વારસાને જાળવવા માટે કેન્દ્ર અને રાજ્ય સરકારો સાથે યુનેસ્કો છે, બિન સરકારી સંસ્થાઓ છે, એટલે કે નોન ગવર્મેન્ટલ ઓર્ગેનાઇઝેશન છે, આ બધાએ પોતાની ફરજ યોગ્ય રીતે નિભાવી રહી છે. પરંતુ સૌથી મહત્ત્વની જવાબદારી આપણી સૌની છે. એટલે કે આપણી સૌની, એટલે કે તો આપણી સૌની જવાબદારી છે કે શિલ્પ, સ્થાપત્ય, કલાકારી નમૂનાઓ આ બધા એક વખત નષ્ટ થયા પછી ફરીથી મૂળ સ્થિતિમાં આવી શકતા નથી, એટલે કે જેવા છે તેવા બની શકતા નથી. તો એના માટે એનો નાશ ન થાય, મૂળ સ્થાનેથી બીજે ન જાય, તે આપણી બધાને તેનું ધ્યાન રાખવાની આપણી બધાની પવિત્ર ફરજ છે. તો આ રીતે વાવ, ઝરણા, તળાવ, સરોવર બધા વર્ષા ઋતુમાં ભરાય અને છલકાય અને તૂટી જાય એવું ના થાય એ જોવાની પણ એની સંભાળ લેવાની જવાબદારી આપણી છે. સાથે ધોળકામાં મલાવ તળાવ છે. તો મીનળ દેવીવાળું તળાવ ધોળકામાં આવેલું છે, ધોળકા અમદાવાદમાં. તો ધોળકાનું મલાવ તળાવ ન્યાય માટે જાણીતું તળાવ છે, તમે સાંભળ્યું છે નામ. પાટણમાં રાણીની વાવ, તો આ પાટણમાં ભીમદેવ પહેલાંની યાદમાં રાણી ઉદયમતી જે વાવ બનાવી હતી, આ એ વાવ છે. તો એ વિશ્વ વિરાસતના સ્થળ તરીકે પણ જાણીતી છે. પછી ચાંપાનેરનો કૂવો, મહેમદાવાદનો ભમરિયો કૂવો. તો મહેમદાવાદનો ભમરિયો કૂવો તમારે યાદ રાખવાનું છે કે ભમરિયો કૂવો ક્યાં આવેલો છે, તો કે મહેમદાવાદ. પછી જૂનાગઢનો નવઘણ કૂવો, તો રા નવઘણે બંધાવેલો નવઘણ કૂવો પણ જાણીતો છે. તો આ બધા જ સ્મારકો સચવાય એવા પ્રયત્ન આપણે સૌએ કરવા જરૂરી છે. હવે બીજું એ છે કે પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન. તો સ્વચ્છતા એટલે ચોખ્ખાઈ અને જતન એટલે કાળજી લેવી, બરાબર. તો આપણા દેશના જે પ્રવાસન સ્થળો છે એની સ્વચ્છતા અને જતન કેન્દ્ર અને રાજ્ય સરકારે અનેક પગલાં લીધા છે. એના માટે સ્વચ્છ ભારત મિશન ચાલે છે. પછી આ જે તે સ્થળો છે ત્યાં માટે પણ ઘણી બધી યોજનાઓ સરકારે બહાર પાડી છે. તો એના પરિણામે પ્રવાસન સ્થળો પર સ્વચ્છતા અને ચોકસાઈથી જતન માટેના વિશેષ આયોજનો કરવામાં આવ્યા છે અને દેશ વિદેશના પ્રવાસીઓ ઐતિહાસિક, ધાર્મિક મહત્ત્વ ધરાવતા જે પણ સ્થળો છે, જે પણ પ્રવાસનના ધામો છે, એમાં ખૂબ જ રુચિ રાખે છે અને ઘણા બધા ફરવા પણ આવે છે. તેથી આ બધાની જાળવણી થાય એમાં સરકાર ચિંતિત છે અને જાળવણી માટે ઘણા બધા યોજનાઓ, પ્રચાર, ખર્ચો કરે છે. અને આ બધા જ પ્રવાસન સ્થળોની સ્વચ્છતા અને જતન એટલે કે જાળવણી થાય એના માટે આપણે શું શું કરવું પડે સ્વચ્છતા જાળવવા માટે? તો એક, પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરવો જોઈએ. કચરો જાહેર જગ્યાએ ન ફેંકતા કચરાપેટીમાં ફેંકવો જોઈએ. પછી ત્યાંના ચિત્રો ઉપર કોઈ લખાણ ન થાય અને બિનજરૂરી નુકસાન ન પહોંચે તે જોવું જરૂરી છે. પછી ગંદકીનો યોગ્ય નિકાલ થાય તેવું જરૂરી છે. પાન, ગુટખા ગમે ત્યાં ખાઈને થૂકવું ના જોઈએ. પ્રાચીન સ્થળોના આસપાસ પ્રદૂષણ કરવું જોઈએ નહીં. પછી ઐતિહાસિક સ્થાપત્ય તરીકે વાવ, જળાશય, તળાવ છે, ઝરણા છે, આ ચોમાસામાં કાળજી લેવાય તેવા પ્રયત્ન કરવો. પછી રાસાયણિક ક્રિયાઓ દ્વારા સ્મારકોની સાફ સફાઈ કરતી વખતે ખૂબ જ ધ્યાન રાખવું કે આ રસાયણોને લીધે સ્મારકને નુકસાન ના થાય. દેશ વિદેશના પ્રવાસીઓ દ્વારા ઐતિહાસિક વારસાને હાનિ ન પહોંચે તેના માટે પણ જાગૃત રહેવું જોઈએ. સાથે કુદરતી આફતોથી પ્રવાસન સ્થળો નુકસાન થાય તો તેને જે મૂળ સ્થિતિમાં ફરીથી લાવવાના પ્રયત્નો કરવા જોઈએ. તો આ બધા જ ઉપાયો એવા છે જેના લીધે આપણે સ્વચ્છતા અને જતન બંને પ્રવાસન સ્થળોનું કરી શકીએ છીએ. તો આ ઉપાયો તમારે ખાસ યાદ રાખવા જેવા છે. તો આ ઉપાયો ધોરણ 10 માટે ઉપયોગી છે અને જીપીએસસીમાં અને મુખ્ય પરીક્ષામાં કોઈ પૂછાય તો કામ લાગે એમ છે, બરાબર. આમાંથી કોઈ વિકલ્પવાળો પ્રશ્ન બને તેમ નથી. સાથે ભારત વિવિધતામાં એકતા ધરાવતો દેશ છે. તો વિવિધતામાં એટલે કે ભારતમાં બધું અલગ અલગ ઘણું છે અને છતાંય ભારત એક છે, બરાબર. તો વિશ્વની અતિ પ્રાચીન સંસ્કૃતિઓ પૈકીની એક ભારતીય સંસ્કૃતિ સમૃદ્ધ અને વૈવિધ્યસભર વારસો ધરાવે છે. તો ભારતનો જે વારસો છે સમૃદ્ધ છે. સમૃદ્ધ એટલે જેની પાસે ઘણા રૂપિયા, સોનું, ચાંદી ઘણું હોય એ સમૃદ્ધ કહેવાય, ધનિક કહેવાય. તો એમ આ ભારતીય જે સંસ્કૃતિ છે એક સમૃદ્ધ છે ને એના વારસામાં ઘણું બધું વૈવિધ્ય છે. એટલે કે વૈવિધ્ય એટલા માટે છે કે અહીં લોકો અલગ છે, ધર્મ અલગ છે, કલાઓ અલગ છે. તો આ રીતે ભારતીય વારસો સમૃદ્ધ અને વૈવિધ્યસભર છે. તો તમારી પરીક્ષામાં પૂછાય કે ભારતમાં વિવિધતામાં એકતા કઈ રીતે છે? તો ભારતમાં વિવિધ જાતિઓ છે, જ્ઞાતિઓ છે, ધર્મ છે, રીતિ રિવાજો છે, સંસ્કૃતિઓ છે, ભાષાઓ છે. આ બધાનો સમન્વય ભારતમાં આપણે જોઈ શકીએ છીએ. અને આ બધા આ વસ્તુ, બધી વસ્તુ વિવિધતાવાળી છે અને આ બધા ભારતમાં છે, એટલે કે એકલા ભારતમાં છે, એટલે કે એકતા પણ છે. તો કે વૈવિધ્યવાળી વસ્તુનો સમન્વય અને એકતા ભારતમાં જોઈ શકીએ છીએ. એટલે કે વિવિધતામાં એકતા આપણે ભારતમાં છે એવું કહી શકીએ છીએ.
સાથે ભારત વસુધૈવ કુટુંબકમની ભાવનાને વિશ્વમાં સાકાર કરી છે. તો વસુધૈવ કુટુંબકમ એટલે કે વિશ્વ એક કુટુંબ છે, બરાબર. તો આ ભારતના જે પ્રાચીન વેદો છે એમાં જે આ વેદ છે એ વિશ્વને વસુધૈવ કુટુંબ, વિશ્વ એક કુટુંબ છે એવું ભાવના ભારતીયો જાળવી છે અને ભારતીયો એવું માને છે કે વિશ્વ એક કુટુંબ છે. તો વિશ્વને એક પરિવાર ગણવાવાળો દેશ ભારત છે. સાથે આ જે વસુધૈવ કુટુંબકમ છે એટલે કે વિશ્વ એક પરિવાર છે. હમણાં G20નું સંમેલન મળે એની થીમ પણ આ જ હતી કે one world, one future and one family, બરાબર. તો એમાં વસુધૈવ કુટુંબવાળી થીમ રાખી હતી તો G20ના સંમેલનમાં. તો આખી દુનિયા એક વિશાળ કુટુંબ છે, આ ભાવના ભારતમાં વેદકાળથી પ્રચલિત છે. તો કે ઋગ્વેદ સૌથી જૂનો વેદ છે. તો જૂનામાં જૂની જે પુસ્તિકા છે એમાં આ ભાવના આપેલી છે. સાથે અમને ચારે દિશાઓથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાય. ચારે દિશાઓથી એટલે કંઈ દુનિયાની વાત કરેલી છે. તો અમને ચારે દિશાઓથી સારા અને શુભ વિચારો પ્રાપ્ત થાય એનો ઋગ્વેદનો સંદેશ પણ ભારતીય સંસ્કૃતિની વિશાળતા અને વ્યાપકતાનું દર્શન કરાવે છે. એટલે કે ભારતીય સંસ્કૃતિમાં કેટલું વૈવિધ્ય છે એ આ સંદેશથી આપણે જોઈ શકીએ છીએ. તો આમ તમે કહી શકો છો કે ભારતીય સંસ્કૃતિ છે વિવિધતામાં એકતા તો ધરાવે જ છે. સાથે તમે કોટેશન તરીકે પણ ક્યાંય નિબંધમાં લખી શકો છો, તો યાદ રાખવા જેવું છે. સાથે ભારત ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર પણ વિશ્વમાં કર્યો છે. તો ધાર્મિક સહિષ્ણુતાનો પ્રસાર વિશ્વમાં કોઈએ કર્યો હોય તો ભારત દ્વારા પણ થયો છે. તો ધાર્મિક બધા ધર્મોને સહન કરવાવાળો કોઈ દેશ હોય તો એ ભારત છે. તો સ્વામી વિવેકાનંદે શિકાગો અમેરિકામાં મળેલી વિશ્વ ધર્મ પરિષદ એટલે કે 1893માં જ્યાં વિશ્વ ધર્મ પરિષદ મળેલી એમાં સ્વામી વિવેકાનંદે પોતાના ધાર્મિક ભાષણમાં કહેલું કે મને કહેતા ગર્વ થાય છે, જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વના પાઠ શીખવ્યા છે. તો આ રીતે ભારતીય સંસ્કૃતિના, ભારતીય ધર્મના એમણે ખૂબ જ વખાણ કરેલા અને કહેલું કે જે ધર્મનો હું પ્રતિનિધિ છું તે ધર્મે જગત એટલે કે વિશ્વને સહિષ્ણુતા એટલે કે સહન કરવાની ભાવના અને બીજું વિશ્વ બંધુત્વના પાઠ શીખવ્યા છે. એટલે વિશ્વ બંધુત્વ, તો વિશ્વમાં ભાઈચારો કેળવાય એવા પાઠ કોઈ દેશે શીખવ્યા હોય તો એ ભારતે શીખવ્યા છે. તો આવું સ્વામી વિવેકાનંદે શિકાગોમાં જે ધર્મ પરિષદ મળેલી તો એ પરિષદનું નામ હતું વિશ્વ ધર્મ પરિષદ. ક્યાંય પૂછાય તો પૂછાયું નથી, તો એમાં આવો સંદેશો આપેલો. સાથે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. તો ભારતનું બંધારણ તમે જાણતા હશો, તો એમાં બિન સાંપ્રદાયિક છે એટલે કે કોઈ એક હિન્દુ સંપ્રદાય જ ભારતમાં મુખ્ય છે, એમાં જ બધું એને એ કહે એમ માનવું જરૂરી એવું નથી. અહીં બધા સંપ્રદાયનો સરખો ન્યાય આપવામાં આવે છે. તો ભારત એક બિન સાંપ્રદાયિક દેશ છે. ધર્મની દ્રષ્ટિએ ભારત સંસારના પ્રમુખ ધર્મોના સંમિશ્રણની ભૂમિ રહી છે. એટલે કે બધા ધર્મોનું મિશ્રણ અહીં ભારતમાં જોઈ શકો છો. એટલે કે હિન્દુ છે, બૌદ્ધ, જૈન, પારસી, ઇસ્લામ, ઈસાઈ, આ બધા ધર્મો ભારતીય આંગણે ખીલ્યા છે અને ક્યારેક ક્યારેક એમને સહારો ઘણો બધો ભારતીય આંગણે મળ્યો છે. તો આ રીતે ધર્મનું મિશ્રણ તમે ભારતીય ભૂમિ પર જોઈ શકો છો અને એ રીતે ભારત એક બિન સાંપ્રદાયિક દેશ પણ છે, એટલે કે વિવિધતા પણ અહીં તમે જોઈ શકો છો. સાથે પ્રાચીન ભારતના જ્યોતિર્ધરોએ ભારતની એકતા પર ખૂબ ભાર મૂક્યો અને ભારતને ભારત વર્ષ તરીકે ઓળખાવ્યું. તો ભારત વર્ષ, તો વર્ષમાં જેમ ઘણા બધા દિવસો હોય છે એમાં ભારતમાં ઘણી બધી વિવિધતા છે. તો ભારત વર્ષ નામ આપીને એક વિશાળતાનો પરિચય આપ્યો છે. સાથે પવિત્ર ગણાતી 7 નદીઓનો સમાવેશ પણ ભારતમાં જે રચાયેલી પ્રાર્થનાઓ છે, એટલે કે ઋગ્વેદની જે ઋચાઓ છે એ પ્રાર્થના તરીકે, સૂક્ત તરીકે ઓળખાય છે. એ ઋચાઓમાં 7 પવિત્ર નદીઓનો પણ સમાવેશ થાય છે. સાથે ઋષિ મુનિઓ હોય, સૂફી હોય, સંતો હોય, સ્વામી વિવેકાનંદ હોય, દયાનંદ સરસ્વતી હોય, મહાત્મા ગાંધી હોય, આ બધા પુરુષોએ હંમેશા શાંતિ, સમન્વય અને વિશ્વ બંધુત્વની વાતો પર ખૂબ ભાર મૂક્યો છે. આ રીતે ભારતમાં તમે વિવિધતામાં એકતા જોઈ શકો છો અને આ વિવિધતામાં એકતા એ ભારતીય સંસ્કૃતિની આગવી વિશેષતા છે, આગવી વિશેષતા છે. સાથે મહાસાગરમાં જેમ નદીઓનો સંગમ થાય છે, તો મહાસાગરમાં નદીઓ ક્યાં ભળે છે તમે કોઈ જાણી શકતા નથી. જતી જુઓ છો પણ પછી એનું મિશ્રણ થાય ત્યારે તમે એને અલગ નથી કરી શકતા. તો મહાસાગરોમાં જેમ નદીઓનો સંગમ થાય છે તેમ આપણા દેશ એટલે કે ભારત દેશમાં વિવિધ ધર્મ, સંપ્રદાય, જ્ઞાતિઓ, ભાષા, રીતિ રિવાજો, પરંપરા, ઉત્સવોનું સંમિશ્રણ થયેલું તમે જોઈ શકો છો. તો ભારતમાં વિવિધ લોકો આ રીતે એક સાથે જીવતા શીખ્યા છે અને એક સાથે જીવવાની ભાવના પણ રાખે છે. તો ભારતીય પ્રજાએ આપણી આ વિશેષતાનું સંવર્ધન, સાચવણી કરી છે અને એ આ સાચવણી કરી એ ખરેખર અદ્વિતીય છે. હવે આપણે પ્રશ્નોની ચર્ચા કરી લઈએ. તો આમાં પ્રશ્નો, આપણા વારસાનું જતન સંરક્ષણ શા માટે કરવું જોઈએ? તો આ અગાઉ આપણે ચર્ચા કરી દીધી છે, બરાબર. તો કે એનો નાશ ન થાય અને આપણને ગૌરવ મળી રહે એના માટે. સાથે વિકલ્પોની ચર્ચા કરી લઈએ. આ બીજા જે પ્રશ્નો છે એકદમ સહેલા છે, ઘણા મહત્ત્વના નથી, બરાબર. સાચો ક્રમ પસંદ કરો. તો શ્રી હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય ક્યાં આવેલું છે? તો આ બધા તમને ખબર હશે. આનો જવાબ એ આવશે, બરાબર. તો હેમચંદ્રાચાર્ય ગ્રંથાલય છે એ પાટણમાં આવેલું છે. પછી ભારતીય જે સંગ્રહાલય છે એ કોલકાતામાં છે. છત્રપતિ શિવાજી મહારાજ સંગ્રહાલય ક્યાં છે? તો એ મુંબઈમાં છે. રાષ્ટ્રીય માનવ સંગ્રહાલય ક્યાં છે? તો કે ભોપાલમાં છે, બરાબર. તો આ બધા તમને યાદ હશે, સહેલું છે એકદમ. નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો પ્રથમ વિધાન વસુધૈવ કુટુંબની ભાવના સાચું છે.
મને કહેતા ગર્વ થાય છે, હું જે ધર્મનો પ્રતિનિધિ છું તે જગતને સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વનો પાઠ શીખ્યો, એ પણ સાચું છે. ત્રીજું, ડચ અને અંગ્રેજોને પણ સહિષ્ણુતા અને વિશ્વ બંધુત્વ માનતી ભારતની પ્રજાએ આવકાર્યા, તો એ પણ સાચું છે. ચોથું બાકી રહ્યું એ ખોટું છે, બરાબર. તો ચોથો જવાબ આવશે. તો પ્રાચીન ભારતમાં જ્યોતિદેવ ભારતની આર્થિક એકતા પર નહીં પણ સામાજિક એકતા અને વિવિધતામાં એકતા પર ભાર મૂક્યો હતો, બરાબર, વિવિધતા. તાજમહેલના શ્વેત સંગમરમર ઝાંખા અને પીળા પડી રહ્યા તેનું કારણ શું હતું? બરાબર, કયું પ્રદૂષણ? બરાબર, તો આમાં વાયુ પ્રદૂષણ આવશે, બરાબર. મથુરાની જે ફેક્ટરી રિફાઇનરીઓ છે એના લીધે, બરાબર. તો આપ સૌનો આભાર. સાથે વીડિયો પસંદ પડે લાઇક, શેર, કોમેન્ટ જરૂર કરજો. સાથે તમારા મિત્રો જોડે આ ચેનલને શેર પણ કરતા રહેજો, એના લીધે એ પણ લાભ લઈ શકે. અને ચેનલ પસંદ પડે તો સબસ્ક્રાઈબ જરૂર કરજો અને નોટિફિકેશન માટેની જે બેલ છે એ પણ એક્ટિવ રાખજો, જેના લીધે આવા નવી નવી અપડેટ, નવા નવા વીડિયો આપને જરૂર મળતા રહે. સાથે મારા માટે કંઈ સુધારા વધારો હોય તો મને જરૂર સૂચન કરજો. આપ સૌનો આભાર. Thank you.